નમસ્કાર. rhujusevashram naturecareમાં આપનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. અમારા ગુરુજીની જે ઈચ્છાઓ હતી એ ઈચ્છાઓને ધીમે ધીમે અમે સાકાર રૂપ આપવાનો પ્રયાસ કરીએ છીએ. હાલમાં એવું જોવા મળ્યું કે ઘણા બધા ગરીબ દર્દીઓ હોય છે જેમની પાસે રોજના 50 રૂપિયા ખર્ચવા માટે પણ પૈસા નથી, એટલે કે મહિનાના 1500 રૂપિયા જ થતા હોય કોર્સના, તો એટલા પણ નથી. તો એવા દર્દીઓ જે એક પણ પૈસો ખર્ચી શકે એવા નથી, એવા દર્દીઓ માટે rhujusevashram naturecare દ્વારા સ્વાસ્થ્યનું સદાવ્રત ચાલુ કરી રહ્યા છીએ, જેમાં એમને નિદાન બિલકુલ ફ્રી કરી આપવામાં આવશે અને 15 દિવસની દવાઓ એમને બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે. આ સદાવ્રત લાંબો સમય ચલાવવાનો અમારો આશય છે. તો જેમને આ વીડિયો જોવા મળ્યો છે અથવા તો અમારો મેસેજ જોવા મળ્યો છે, એમણે કોઈપણ એવા જરૂરતમંદ દર્દી દેખાય કે આ ખર્ચો કરી શકે એવા નથી, પરિસ્થિતિ ખરાબ છે, તો એવા દર્દીઓને અમારા સુધી પહોંચાડો. એમને અહીંયા સ્વયંસેવક તરીકે જોડવામાં આવશે અને એમના જ જેવા લોકોને અહીંયા લઈ આવે અને સેવાનો લાભ અપાવે એવા પણ પ્રયત્નો થશે. તો આપ જરૂરથી આ દિશામાં વિચારો અને લોકોને રોગથી મુક્ત કરવામાં મદદરૂપ થાઓ. વીડિયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.